હવે જમનેશ પ્રભુજીનો પરદેશ સંવત 1779નો. એટલે આ તો પહેલો પરદેશ હતો અત્યાર સુધી આપણે જે જોયું. આટલી બધી જગ્યાએ, આટલા બધી જગ્યાએ જીવોને શરણદાન લીધું. વ્યાસ તણા તો વાલે બેલ જ વાળ્યા, ઓજતના જલ અતંગ તાણે. એક જ પરદેશમાં એક દાયરા ઠાકોરજી આટલી બધી જગ્યાએ પધાર્યા છે, એવું અહીંયા બતાવ્યું આપણને. જમનેશ પ્રભુજીનો પરદેશ હવે 1779. ડુંગરપુરથી રાજનગર પધારવા પ્રયાણ કર્યું અને સાથે પોરબંદરના વૈષ્ણવનું જૂથ હતું. એટલે ત્યારે ડુંગરપુર બિરાજતા હશે અને ત્યાંથી રાજનગર પધારવા પ્રયાણ કરે છે. હવે ઓલો મોરીવાળાનો ઓલો આવે છે, પ્રસંગ આવે છે. સાથે પોરબંદરના વૈષ્ણવનું જૂથ હતું. રાજનગર ટૂંકા રસ્તેથી પધારવા વિચાર્યું.
અતીતના ઉતાર્યા અભિમાની આવશે.
અચ્છા, ત્યારે પ્રેમજીભાઈ નામના વૈષ્ણવે તે માર્ગને વિશે હકીકત નીચે મુજબ હતી. એટલે ડુંગરપુરથી અમદાવાદ આવવાનો જે ટૂંકો રસ્તો હોય, કેમ કે વૈષ્ણવનું જૂથ બી વધારે હતું, વૈષ્ણવને પણ પરિશ્રમ ન પડે અને જલ્દી અમદાવાદ પહોંચી જવાય, એટલા માટે શોર્ટકટ માટે રસ્તે જવા વિચારે છે. એટલે પ્રેમજીભાઈ નામના વૈષ્ણવે બધી વાત કરી કે શોર્ટકટમાં જવા જેવું નથી, એ બાબતે બધી વિગતવાર વાત કરે છે કે કેમ એમ. ડુંગરપુર પાસે મોરી ગામના અજીતસિંહ નામે ક્ષત્રિય રાજા રાજ્ય કરતો હતો. એ કેમ જવા ના પાડે શોર્ટકટેથી એ સમજાવે છે. હવે એ આવે છે. ડુંગરપુરથી સૌરાષ્ટ્રમાં તથા અમદાવાદ આવતા મોરીનો માર્ગ નજીક પડતો, તેથી વલ્લભકુળના બાળકો તેમજ વૈષ્ણવો તે માર્ગે ચાલવાનું વધુ પસંદ કરતા. એટલે પહેલાં ક્યાં આ ગાડીઓ ને ટ્રેન ને એવું બધું નહોતું ને, ઘોડા માર્ગે જ જતા, સુખપાલમાં જતા, એટલે શોર્ટકટ વધારે પસંદ કરતા, સમય પણ બચે. વલ્લભકુળના બાળકો એટલે એ રસ્તે આવવા વધારે પસંદ કરતા. પણ મોરીના રાજાનો ત્રાસ તે માર્ગે ચાલનારા ઉપર ઘણો હતો. એટલે હવે જે ત્યાંથી જવું જ પડે એવું હોય, એટલે રાજા એને બહુ પજવતો. અજાણતા ઘણા બાળકો તેમજ વૈષ્ણવ ચાલતા અને ખબર પડતા તેનો સઘળો માલ મિલકત મોરીનો રાજા લૂંટી લેતો. હવે ત્યાં એના દેશમાં જ ગયા હોઈએ હાલતા હાલતા, પછી ત્યાંથી નીકળી કેમ શકાય? એ લૂંટી જ લે, પછી શું કરવાનું? એટલે બીજા અજાણ્યા બાળકો તેમજ વૈષ્ણવો ચાલતા ચાલતા ત્યાં જાય અને લૂંટી લે. ઘણા ગુસાઈ બાળકોનો પણ માલ સામાન લૂંટી લીધો હતો. હવે ગુસાઈ બાળકો અને ઠાકોરજીનું સામર્થ્ય, ગુસાઈ બાળકો તો ન લાવી શકે ને, તો બાળકો છે વલ્લભકુળ બાળક છે. અને આપણા ગોપાલલાલજી, આપણા જમનેશ પ્રભુજી કાંઈ વલ્લભકુળ બાળક નથી, પુષ્ટિ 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 પૂર્ણ પુરુષોત્તમ છે. એટલે અહીંયા આગળ એ તો હવે હજી વૈષ્ણવ તો એને જવાન ના પાડે છે. હવે વલ્લભે વલ્લભીના મનમાં અતિ ઘણેરો ત્રાસ. પ્રેમજીભાઈએ ઉપરોક્ત હકીકતની જાણ મહારાજને કરી. મહારાજ, આ રસ્તે ચાલવામાં બહુ જ ભય છે. મોરીનો રાજા અજીતસિંહ આ રસ્તે ચાલનારના બધાના માલ સામાન લૂંટીને ઘણો ત્રાસ આપે છે. માટે આપ કૃપા કરીને સર્વેનું દુઃખ મટાડો.
એટલે કે અહીંયાથી પધારો અને બધાયનું દુઃખ નિવારણ કરો અને આ સંકટ દૂર કરવા કૃપા વિચારો અને આપ પધારીને તેને સનાથ કરો, જેથી સર્વને આનંદ થાય. એટલે એક ઓલે બેડો પાર, બીજા બધાને પાર આવે, બધાને જેને લૂંટ્યા હતા એનો ત્રાસ નીકળી જાય ને ઓલો સનાથ થઈ જાય. એટલે એ એક વસ્તુમાં બે કામ થઈ જાય. એટલે કે છે કે આપ પધારો, તેને સનાથ કરો અને બધાને આનંદ થાય. શ્રી જમનેશે પ્રેમજીભાઈની વાત સાંભળીને આજ્ઞા કરી કે ચાલો, આપણે આ જ માર્ગેથી ચાલવું છે. સર્વોએ તે માર્ગે પ્રયાણ કર્યું. મોરીથી થોડે દૂર એક વાવ પાસે સર્વ સાથ સહિત ઉતારા કર્યા. એટલે હવે એના રેડારમાં આવી ગયા. જ્યાં મોરીવાળો લૂંટતો હતો ને ત્યાંથી થોડેક દૂર, એટલે મોરીથી નજીકમાં જ તે વાવ પાસે ડેરા તંબુ ડાર્યા છે. મહારાજના સેવક મથુરાદાસ મહેતાને અજીતસિંહને જાણ કરવા મોકલ્યા કે મહારાજ પધાર્યા છે. એટલે અજીતસિંહને જાણ ન હોય તો જરાક કરી દો તો મહારાજ અહીં બિરાજેશ. વલ્લભકુળ બાળકનું બધું લૂંટવું જ ને, તો આ વલ્લભકુળ બાળક સમજીને આ તો ખરા લૂંટવા જરાક.
Jay Gopal.
મહારાજે મથુરાદાસને મોકલ્યા છે સામે ચાલીને કે અજીતસિંહને ખબર આપ્યો. રાજા અજીતસિંહ આ સમાચાર જાણીને ઘણું જ આનંદિત થયો અને આજે હું જરૂર કૃતાર્થ થઈશ એવું વિચાર્યું. માટે પોતાના કુટુંબ કુંવરને સાથે લઈને મહારાજના દર્શન કરવા આવ્યો. તે પોતાના મનમાં મહારાજના પ્રતાપબળની વાત ઘણા સમયથી જાણતો હતો. શું આવ્યું અહીંયા? અજીતસિંહને તો પહેલેથી મહારાજના પ્રતાપબળની વાતની ખબર જ હતી. એ મહારાજના પ્રતાપબળ વિશે જાણતો જ તો કે ગુસાઈજીના બેટીજી આજકાલ દેશમાં ફરે છે. એક ગુસાઈ બેટીજી આજકાલ દેશમાં ફરે છે અને અદ્ભુત પરાક્રમી છે. એ વખતે તો વલ્લભકુળમાં બેટીજી સૌથી પહેલાં જ મહારાજ જમનેશ બેટીજી તરીકે બધી જગ્યાએ પરદેશ કરે છે. એટલે બધી જગ્યાએ, સર્વત્ર બધી જગ્યાએ મહારાજની યશ ફેલાઈ જ ગયો છે પહેલેથી, જે અજીતસિંહ સુધી પહોંચી ગયો છે. એટલે અજીતસિંહને ખબર જ હતી, તેવા સમાચાર તેને હતા જ. તેથી કુટુંબ સહિત મહારાજ જ્યાં બિરાજતા હતા ત્યાં આવ્યો. શ્રી જમનેશ પ્રભુજીના દર્શન થતાં અજીતસિંહ ચકિત થઈ ગયો અને મનમાં ઘણો જ આનંદ થયો અને મહારાજના ચરણમાં પડી ગયો. અલૌકિક પ્રભુતાનું દર્શન થતાં મનમાં ઘણો હર્ષ પામ્યો. એટલે કે જેવું મહારાજનું દર્શન કર્યું ને એવું અલૌકિક દર્શન થયું અને મનમાં ઘણો હર્ષ પામ્યો. કેમ કે પહેલેથી યશ તો ફેલાય તેઓ જ, મહારાજનું પ્રતાપબળ જાણતો જ તો.
પણ આ સાક્ષાત રૂબરૂ મહારાજ ઝળહળતા જમનેશના દર્શન થાય છે અને ખૂબ હર્ષ પામે છે અને મહારાજને ગદગદ કંઠે વિનંતી કરવા લાગ્યો કે હે દીનદયાળ, મારા દરબારમાં પધારો, હું આપના દર્શનની ઘણા સમયથી રાહ જોઈ રહ્યો છું. એટલે કે આ અજીતસિંહ મોરીવાળા જે છે ને મહારાજના દર્શનની ઘણા સમયથી રાહ જોવે છે. શ્રી જમનેશ પ્રભુજીએ અજીતસિંહની વિનંતી સાંભળી પૂછ્યું, અમો એકલા કે અમારા સઘળા સાથને લઈને? એટલે અજીતસિંહને પૂછે છે ને, અજીતસિંહ મહારાજને વિનંતી કરે છે ને કે પધારો, અમારા દરબારમાં પધારો. એટલે મહારાજ સામે પૂછે છે કે અમે એકલા પધારીએ કે અમારા સઘળા સાથને સાથે લઈને પધારીએ? ત્યારે અજીતસિંહે મનોહાર વિનંતી કરતા કહ્યું, મહારાજ, આપ તો કરુણાના સાગર છો, દીનદયાળ પતિત પાવન એવું આપનું બિરદ છે, તે આપ સઘળા સાથ સાથે પધારો, પધારીને પાળો, એટલે એ બિરદ પાળો, બધાની સાથે જૂથ સાથે પધારો અને આપના સેવક સમુદાયને સાથે લઈને પધારો ને મને કૃતાર્થ કરવા કૃપા કરો. અજીતસિંહની ભાવભરી વિનંતી સાંભળી આપ શ્રી ઘણું જ પ્રસન્ન થયા અને પોતાનો રથ જોડાવીને આપ શ્રી તેમાં બિરાજ્યા અને પોરબંદરનો વૈષ્ણવ સમાજ આગળ કીર્તન કરતા કરતા ચાલ્યો અને દરબારમાં પહોંચ્યો. ક્યાં? મોરીમાં, અજીતસિંહના દરબારમાં. અજીતસિંહે ખૂબ જ ભાવપૂર્વક પોતાના દરબારમાં પધરાવ્યા અને આપશ્રી બેઠકે બિરાજ્યા અને અજીતસિંહ તથા તેના કુંવર કુટુંબ તથા બીજા દરબારીઓને શરણદાન આપીને સેવક કર્યા. શરણદાન આપીને સેવક કર્યા. અજીતસિંહે ખૂબ જ ભાવપૂર્વક મહારાજના ચરણમાં ભેટ ધરી. મનગમતા સુંદર વાઘા વસ્ત્ર ધર્યા, એક નીલા રંગનો અશ્વ ભેટ કર્યો અને શ્રી ચરણમાં પડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મહારાજનું અદ્ભુત પરાક્રમ, બળ અને લીલા ચરિત્ર જોઈ વૈષ્ણવ જૂથ અચરજ પામ્યું. અસુરને સુર કર્યો. એટલે અજીતસિંહ અત્યાર સુધી અસુરી કામ કરતો હતો ને, બધાના ગુસાઈ બાળકોના માલ લઈ લઈને લઈ જતો હતો, એટલે એને અસુર કહ્યો છે અહીંયા. અને હવે સુર કર્યો, કેમ કે હવે તો એની વૃત્તિ ફરી ગઈ છે, દંડવત પ્રણામ કરે છે, સર્વસમર્પણ કરી દીધું છે, ચોરનો મોર બનાવ્યો. અજીતસિંહના કુટુંબને તથા બીજા અનેક જીવોને શરણદાન આપીને કૃતાર્થ કરી આપશ્રી પોતાના ડેરા પ્રતિ પધારવા પ્રયાણ કર્યું. વૈષ્ણવ જૂથ અપાર કીર્તનની ઝૂંક બોલાવતા આગળ ચાલ્યા. રાજા અજીતસિંહ મહારાજની સાથે આવ્યો અને પોતે મહારાજના ચરણમાં પડીને વચન માગ્યું કે જ્યારે ડુંગરપુર પધારો ત્યારે આપ જરૂર આ માર્ગેથી પધારી મને દર્શન સુખ આપવા કૃપા કરો.
વચને પ્રભુ બંધાયા છે, એટલે કે વચન પણ આપ્યું કે ડુંગરપુર આ રસ્તે જ જશું અને અહીંયા થઈને જશું તમારા દરબારમાં. અતિ પ્રસન્ન થઈને પાછો વળ્યો. આપશ્રીએ મોરીના રાજાને સેવક કર્યો, તેની જાણ વલ્લભકુળમાં સર્વ બાળકોને કરી. એટલે કે આ ખાલી આપણી જ ન્યારી સૃષ્ટિના સેવકોને ખબર છે એવું નથી, ત્યાં ત્યારે જેટલા જેટલા ભૂતલ પર બાળકો બિરાજતા હતા એ બધાને જાણ કરી કે હવે મોરીવાળાનો ત્રાસ નથી રહ્યો, હવે એ તો મહારાજના શરણે આવ્યો છે. એટલે બધાને જાણ કરવી રહી ને, કેમ કે ત્યાંથી તો વલ્લભકુળ બાળકો જઈ નહોતા શકતા, એટલે જાણ તો કરવી જ રહી કે હવે ત્યાં ડરવા જેવું નથી, એ માટે જાણ કરી. મહારાજના પ્રશંસાના પરાક્રમ બળની સૌ મુક્ત કરીને કંઠે પ્રશંસા કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આજે વલ્લભકુળમાં કારણરૂપ ગોપેન્દ્રજીના બેટીજી શ્રી જમના બેટીજી છે અને વલ્લભકુળનું ગૌરવ આપ શ્રી વધારી રહ્યા છે. પુષ્ટિની વિજય પતાકા ફરકાવીને સંપ્રદાયનું રક્ષણ કરી રહ્યા છે, જેથી તેમનો સુયશ સર્વત્ર ફેલાઈ રહ્યો છે. કુટુંબ અને વલ્લભીજનોને થતો ત્રાસ આપે મિટાવીને તે સંકટને દૂર કર્યું છે. આ રીતે મોરીવાળો માલા ગુસાઈના ગાળ તો તે પણ કહે છે, હાજી હાજી રે કરને પ્રીત પરાગી, જીવ જમુનેશ પિયાસું રે કરને પ્રીત પરાગી. દોળમાં આવે છે એ આ પ્રસંગ છે. આટલું જ બોલીને મારી અત્યારે આ પ્રસંગને વિરામ આપીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.